જય માતાજી મિત્રો. સ્વચ્છ ભારત અભિયાન દેશભરમાં ચલાવવામાં આવી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા દરેક ઘરમાં શૌચાલય બનાવવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેનું નામ છે શૌચાલય યોજના. તો આ વિડીયોમાં હું તમને આ યોજના વિશે તમામ માહિતી આપીશ. તે પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ દેશના તમામ ઘરોમાં શૌચાલયની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવાનો છે. આ યોજના દ્વારા લાભાર્થીઓને ગ્રાન્ટની રકમ આપવામાં આવશે, રૂપિયા 12,000ની સહાય આપવામાં આવશે, જેના દ્વારા તમે તમારા ઘરમાં શૌચાલય બનાવી શકશો. આ યોજના હેઠળ સરકાર દ્વારા અત્યાર સુધીમાં 10 કરોડથી વધુ શૌચાલય બનાવવામાં આવ્યા છે. આ યોજના સ્વચ્છ ભારત અભિયાન હેઠળ ચલાવવામાં આવી રહી છે. મિત્રો, આ યોજનામાં કોણ અરજી કરી શકે, કોણ લાભ લઈ શકે? તો મિત્રો, આ યોજનામાં જેના ઘરમાં શૌચાલય નથી તેવા તમામ લોકોને આ યોજનાનો લાભ મળે છે. ત્યારબાદ જોઈએ કે આ યોજનામાં કયા કયા દસ્તાવેજની જરૂર પડે, તો એમાં અરજદારનું આધાર કાર્ડ, રેશન કાર્ડ, સરનામાનો પુરાવો જેમાં ચૂંટણી કાર્ડ, વીજળી બિલ, ત્યારબાદ ઉંમરનો પુરાવો, પાસપોર્ટ સાઇઝનો ફોટો, મોબાઈલ નંબર, તો આટલા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. ત્યારબાદ જોઈએ કે આ યોજનામાં અરજી કઈ રીતે કરવાની હોય છે. તો મિત્રો, આ યોજનામાં તમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી કરવા માટે સ્વચ્છ ભારત મિશન વેબસાઇટ ઉપર તમે ઓનલાઈન અરજી કરી શકો છો, જેમાં એક ઓનલાઈન ફોર્મ ભરવાનું આવે છે. એ ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરી શકાય તેના યુટ્યુબમાં વિડીયો પણ મળી રહેશે, અથવા તમે કોમેન્ટ કરજો કે કઈ રીતે મોબાઈલથી ફોર્મ ભરી શકાય. ત્યારબાદ ઓફલાઈન અરજી કઈ રીતે કરી શકાય, તો એમાં તમારે તમારા ગ્રામ પંચાયતમાં જવું પડશે. ત્યાં જઈ તમારા તલાટી સમક્ષ આ અરજી ફોર્મ ભરવાનું હોય છે. તમારા ગ્રામ પંચાયતમાં પણ આ યોજનાની તમામ માહિતી મળી રહી છે. આ અરજીની પ્રોસેસ શું રહે છે, તો એમાં સૌપ્રથમ તમે અરજી કરો, એ અરજી તમારા તાલુકા જિલ્લા અધિકારી પાસે જાય અને એ અરજીમાં ચકાસે કે તમે બરોબર ફોર્મ ભર્યું છે કે નહીં. જો તમે બરાબર ફોર્મ ભર્યું હોય તો તમારા મોબાઈલ પર મેસેજ આવશે. તો મિત્રો, પહેલાં તમારે તમારા ખર્ચે શૌચાલય બનાવવાનું રહેશે. અરજીની મંજૂરી મળ્યા બાદ તમારા ઘરે રૂબરૂ પણ ચેક કરવા આવશે. ત્યારબાદ તમારા બેંકના ખાતામાં 12,000 રૂપિયા જમા કરવામાં આવશે. તો આ રીતે તમે શૌચાલય યોજનાનો લાભ લઈ શકો છો. આશા રાખું છું કે તમને આ વિડીયોની માહિતી ઉપયોગી બની છે. તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.